Hello YouTube family, કેમ છો બધા? મજામાં છો અને હું પણ મજામાં છું. અને અમારા આજના એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આ છે ને શ્રાવણીય સોમવાર છે પહેલો, અને હશે ને એટલે આપણે વહેલા ભાઈને બેનને વહેલા પડી ગયા, તેને લેવાઈ જવાના છે. નીચે મને ને ભાઈ સાહેબ વરસાદ જેવું વાતાવરણ છે, એટલે ગમે તે વરસાદ આવી શકે એવું છે. ને આપણે છે ને સવારમાં સાંજલો તમને નવીન દેખાતા હોઈએ, કેમ કે આ શ્રાવણીય સોમવાર છે કે નહીં, એટલે પેલો સોમવાર જ છે હજી. ના જો આપણી માંડવી છે ને, બાકી જોયા જાય. આમ બધા બળદ બાંધેલા છે રોજ, એને હિરખા બાંધવાના છે. ને આ જુઓ આપણે માંડવી શકાય ને બાકી. આ જો બારિશ આને વાલી છે અભી થોડી દેર में. આ બાજુ આપણા સીબડા છે, હાલો તક એકાદું સીબડું જોઈએ તો ગોતતા જઈએ તો ખાતા જઈએ. હવે જોઈ જોઈ ત્યાં હોય તો. ચલો મળી ગયું, મળી ગયું. ચલો સીબડું આપણું. હાલો નિહરીએ, ભાઈને બેનને લેવા જવાનું, હાલો નિહરીએ. તમને કીધું ને કે વરસાદ આવે એમ છે, રાજુલાથી આપણે આવ્યા ને જો વરસાદ શરૂ થઈ ગયો છે. બે રેડા થવા આવી જાય, પણ આપણે ઢાંઢા બાંધ્યા હતા ખબર છે ને. હવે આ ઢાંઢાને છે ને આપણે સામે બાંધવા જવા પડશે પાછા, નકર બિચારા પલળી જાય. એને કરતાં બાંધી આવીએ. હલો કહે કે બાંધવા જઈ, બાંધતા આવીએ ને. હવે છે ને આપણે સીપડા ગોતવાના છે. આમાં છે સીપડા, આપણે તો સીપડા ગોતવાના છે, તો હાલો જઈ કરી ગોતી. આપણે સીપડા ગોતતો છે ને ભાઈ, જુઓ આપણે સીપડા ગોતી લીધા છે. એટલા વરસાદ છે એટલે થોડુંક ઝાખું બતાતું હોય છે, કેમ કે કેમેરામાં પાણી અડી જાય ને એટલે ઝાખું બતાય. તો જુઓ તો આપણે એટલા સીપડા ગોતી લીધા છે આમાંથી. આ ખાલી ખાવા પૂરતી છે, બાકી કાલે સવારમાં આપણે રેડમાં વેચવાય જવાનું.